ઠંડીમાં ગરમા ગરમ આવા એકદમ સોફ્ટ જાળીદાર મેથીના ગોટા પણ ભૂલાવી દે તેવા આ ગોટા એકવાર બનાવી લીધા તો તમને ખાવાની તો મજા જ પડી જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સ્પેશિયલ ચટણી સાથે ઠંડીમાં ગરમા ગરમ નવા એકદમ ઝડપથી અને પહેલીવાર પણ બનાવતા હશો તો પણ પરફેક્ટ સોફ્ટ અને જાળીદાર ગોટા તૈયાર થશે. તો આવા લીલી ડુંગળીના ગોટા સાથે સ્પેશિયલ ચટણી બનાવીશું, જે તમે વારંવાર બનાવવાનું અને ખાવાનું મન થશે. તો ચાલો રેસીપી બનાવી. રેસીપી બનાવતા પહેલાં મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપીઓ મળતી રહે. તો ચાલો પહેલાં આપણે ચટણી તૈયાર કરી લઈએ. એના માટે આપણે મિક્સર જારમાં 2 ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા અને તીખાસ માટે 2થી 3 તીખા લીલા મરચાં, સાથે થોડો હળદર પાવડર, 2 ટેબલ સ્પૂન લીંબુનો રસ અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો આ ચટણીને જો તમારે લાંબો સમય સુધી રાખવી હોય ને તો તમારે વધારે લીંબુનો રસ એડ કરવાનો, પાણી એડ નહીં કરવાનું. હું અહીંયા પાણી એડ કરી બનાવું છું અને ફ્રીઝમાં રાખી તમે આ ચટણીને એક વીક સુધી તો આમ પણ સ્ટોર કરી શકશો. તો આપણી ચટણી તો તૈયાર થઈ ગઈ. ચટપટી ટેસ્ટી ચટણી ખાવાની ખૂબ મજા આવશે જો આ ગોટા સાથે બનાવશો તો. હવે ગોટા બનાવવા માટે આપણે એક ખાયણી દસ્તામાં ધાણા, જીરું અને વરિયાળીને ક્રશ કરીશું, સાથે મરી પણ એડ કરીશું. આ મસાલો છે ને એ ગોટા માટે બહુ સરસ લાગે છે અને એકદમ સરસ ટેસ્ટી ગોટા તૈયાર થાય છે અને પચવામાં પણ હળવા રહે છે. તો એને અધકચરા આ રીતે ક્રશ કરી લેશું. તો મેથીના ગોટાની રેસીપી તો મેં હમણાં જ તમારી સાથે શેર કરી, પણ જો આવા લીલી ડુંગળીના ગોટા તમે ટ્રાય ના કર્યા હોય ને તો એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. હવે બેટર બનાવવા માટે આપણે 1 કપ બેસન લેશું. જે પેકેટમાં આવે ને એ લેવાનો. હંમેશા તમે ક્યારેય ભજીયા ગોટા બનાવો ને પેકેટના બેસનનો જ યુઝ કરવાનો, જેનાથી તમને રિઝલ્ટ એકદમ પરફેક્ટ મળશે અને તમારા ગોટા ક્યારેય પણ કડક નહીં થાય, લાલ નહીં થાય અને 100% સોફ્ટ અને જાળીદાર જ બનશે. હવે આ રીતે થોડું થોડું પાણી એડ કરી મીડિયમથી કેવું બેટર તૈયાર કરીશું. તો તમે શિયાળાની ઠંડીમાં આવા ગરમા ગરમ લીલી ડુંગળીના ગોટા ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે અહીંયા તમે જુઓ, બેસનમાં પાણી બહુ ઓછું જોઈએ છે એટલા માટે હું થોડું થોડું પાણી એડ કરી આ રીતનું સ્મૂથ બેટર તૈયાર કરીશ. હાથથી પાડીએ ને તો આ રીતે બેટર નીચે પડે છે. હવે ડુંગળીના ગોટા બનાવવા માટે લીલી ડુંગળીનો યુઝ કરવાનો. તો મેં લીલી ડુંગળીને કટ કરીને લીધી છે. એને લીલા પાંદ અને સાથે વ્હાઈટ પાર્ટ બંને લેવાના છે.
અને સાથે તીખાસ માટે લીલા મરચાં અને બસ થોડા ફ્રેશ લીલા ધાણા પણ મેં એડ કર્યા છે. હવે તૈયાર કરેલો મસાલો એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. બધી વસ્તુને મિક્સ કરી લેશું. જો આ સમયે તમને બેટર થીક લાગે ને તો થોડું પાણી એડ કરવાનું, એડજસ્ટ કરી લેવાનું. પણ જો તમને આ સમયે એવું લાગે કે મારાથી ડુંગળી મરચાં વધારે એડ થઈ ગયા છે તો તમે થોડો લોટ એડ કરીને પણ એડજસ્ટ કરી શકો છો. હવે બેટર તો આપણું તૈયાર થઈ ગયું. તો હવે એકદમ સોફ્ટ અને જાળીદાર ગોટા બનાવવા માટે એક પિંચ બેકિંગ સોડા એડ કરીશું, સાથે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું, જેથી સોડા પણ એક્ટિવેટ થઈ જાય, ગોટા છે એ એકદમ સરસ એવા ટેસ્ટી બને અને બેટર સરસ રીતે ફૂલી જાય. આ રીતે મિક્સ કરીશું. સોડા અને લીંબુને આપણે બહુ વધારે પડતું મિક્સ નહીં કરવાનું, આ રીતે થોડું મિક્સ કરી દેવાનું અને પછી તરત જ એમાંથી ગોટા તૈયાર કરવાના. હવે ગોટા પાડતા પહેલાં આપણે બેટરમાં 1 ચમચી તેલ ગરમ એડ કરીશું. એનાથી તમે ગોટા છે ને એ ખાતી વખતે તમને બિલકુલ ગળામાં કોરા નહીં લાગે અને સાથે ગોટા છે ને એ લાલ પણ નહીં થાય. તો આ રીતે તેલ મિક્સ કર્યું. હવે આ રીતે જે રીતે આપણે તેલમાં ગોટા મૂકીએ ને એ જ રીતે બસ આ ગોટા પણ મૂકી દેવાના. મીડિયમ તેલ ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમ પણ મીડિયમ હોવી જોઈએ. પછી આ રીતે વન બાય વન બધા ગોટા આપણે તેલમાં મૂકતા જશું. એકસાથે તમે જેટલા મૂકવા હોય એટલા મૂકવાના. ગોટા છે તમારા એકદમ પરફેક્ટ બનશે ને તો તમે જુઓ ગોટા આ રીતે ઉપર તરવા લાગશે અને ઓટોમેટિક તમે આ ગોટાને જોશો તો આ રીતે એનું બેટર છે ઉપર આવશે અને એ ઓટોમેટિક જ તેલમાં જઈ અને પલટી જશે. તો બસ આ રીતે ગોટા જો પરફેક્ટ બનશે ને તો ખાવાની ખૂબ મજા આવશે. તમે જોયું ને અહીંયા ગોટા કેટલા સરસ એની રીતે જ ફરતા થઈ ગયા છે. જો સ્પેસ હશે ને તો બધા જ એની રીતે ફરી જશે અને સ્પેસ નહીં હોય ને તો તમારે ફેરવવાના રહેશે. થોડી વાર પછી આ રીતે બધા પલટાવી દીધા મેં અને મીડિયમ ફ્લેમ ઉપર ગોટાને આપણે ફ્રાય કરીશું. ગોટા ફ્રાય થશે ને એટલે એમાં તેલના જે બબલ છે ને એકદમ ઓછા થઈ જશે અને આ ગોટા ગેરંટીથી લાલ નહીં થાય અને ફૂલેલા ફૂલેલા બનશે, તેલ નહીં પીસે. અને તમે જુઓ તો આ ગોટા ઠંડા થયા પછી પણ એટલા જાળીદાર રહેશે, તો ખાવાની ખૂબ મજા આવે એવા આ ગોટા તૈયાર થાય છે. અને મેથીના ગોટાને પણ ભૂલાવી દેશે, એટલા પરફેક્ટ ખાવાની તો બહુ મજા આવી જશે. તો બસ આ રીતે આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ માટે ફેરવતા જઈ અને ફ્રાય કરી લેવાના, એટલે બધી સાઈડથી સરસ રીતે ફ્રાય થઈ જાય અને પરફેક્ટ અંદરથી કૂક થાય. હવે આ રીતે તમે જુઓ તેલમાંથી આપણે કાઢી લેશું. તો આ રીતે મેં બધા ગોટા કાઢી લીધા, બિલકુલ એમાં તેલ નથી રહ્યું. એ જ રીતે બાકીના ગોટાને પણ આપણે તેલમાં મૂકી દેવાના.
તરત જ આ રીતે ઉપર આવી જવા જોઈએ અને પછી થોડીવાર રહેવા દેવાના. એક સાઈડથી ડ્રાય થઈ જાય ને પછી તમારે એની બીજી સાઈડથી પલટાવી દેવાના. તો આ રીતે બધા જ ગોટા મેં મૂકી દીધા અને થોડીવાર પછી હું એને આ રીતે પલટાવી દઈશ અને પછી આપણે ગોટાને ગરમા ગરમ આપણે તૈયાર કરેલી ચટણી સાથે સર્વ કરીશું. તો આ રીતે હવે આપણે ગોટાને તેલમાંથી કાઢી લેશું. તો મેં સરસ રીતે 3થી 4 મિનિટ ફ્રાય થવા દીધા. તમે જુઓ, બિલકુલ એમાં તેલ નથી રહ્યું અને પરફેક્ટ લીલી ડુંગળીના ગોટા તૈયાર થઈ ગયા છે. તો એને આપણે આ તૈયાર કરેલી ચટણી સાથે સર્વ કરીશું. બહુ સરસ એવા ટેસ્ટી ટેસ્ટી લાગશે. તમે નાની મોટી ભૂખમાં પણ માત્ર 5થી 10 મિનિટમાં ગોટા તૈયાર કરી શકો છો. ઠંડીમાં ગરમા ગરમ ખાવાની ખૂબ મજા આવશે અને એકવાર બનાવી લેશો ને તો તમે જરૂરથી આના પ્રોગ્રામ કરતા થઈ જશો. એટલા ટેસ્ટી બને છે અને અંદરથી તમે જુઓ કેટલા પરફેક્ટ જાળીદાર તૈયાર થયા છે ને. તો બસ, હવે તમે પણ ઠંડીની સિઝનમાં આવા બેસ્ટ લીલી ડુંગળીના ગોટા જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી પસંદ આવી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.